સુરત શહેર સહિત જિલ્લા અને બહારના પણ ગામોમાં સૌથી વધુ દૂધ પૂરું પાડતી હોય તો તે સુમુલ ડેરી છે. તે સુમુલ ડેરીની અંદર ગઈકાલે રાત્રે બે કારીગરો વચ્ચે બબાલ થઈ હતી, જે બબાલ હત્યા સુધી પરિણામી છે, જેમાં એકની હત્યા કરવામાં આવતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સુમુલ ડેરી ખાતે બે કામદારો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં એક કામદારની હત્યા થઈ છે. સુમુલ ડેરીના વિશાળ પાર્કિંગમાં ટ્રક પાર્ક કરવા મુદ્દે થયેલા ઝઘડામાં સુમુલ ડેરી રોડ પર મિલિંદનગર ઝૂંપડપટ્ટીમાં રહેતા સુનિલ ગુપ્તા અને કોસાડ આવાસમાં રહેતા રવિ રઘુવરન શુક્લા વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં રવિએ પોતાની પાસે રહેલું ચપ્પુ સુનિલની છાતીના ભાગે મારી દીધું હતું. ગંભીર રીતે ઘવાયેલા સુનિલને તાત્કાલિક નજીકની પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ થતાં જ મહિધરપુરા પોલીસ મથકનો સ્ટાફ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ સુમુલ ડેરીના કર્મચારીઓએ શનિવારે હડતાલ પાડી હતી અને પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી લડત લડવાની સાથે લાશ સ્વીકારવાનો પણ ઇનકાર કરતા પોલીસ પણ દોડી જવા પામી હતી અને અનિચ્છનીય ઘટના ન બને તે માટે બંદોબસ્ત ગોઠવી દીધો છે.
ड्यूटी पे उसको मारा है, ड्यूटी पे मारा है। और मेरे तीनों बच्चे का भविष्य चाहिए हमको भी, मेरे दोनों बच्चे का भी, और खुद का घर चाहिए। मैं भाड़े पे रहती थी।
कब की घटना है, कब हुआ था ये?
कल हुआ है।
कितने साल से काम कर रहा था?
बचपन से काम कर रहा है सुमूल डेयरी में।
क्या घटना हुई थी, किस तरह की घटना?
पहले लोडरिंग की। पहले कुछ नहीं, कुछ लफड़ा ही नहीं हुआ था। और कैसे चाकू कैसे लेके गया अंदर, इतना सिक्योरिटी गार्ड थे तो।
क्या मांगे है आपकी, क्या मांगे है?
मेरी मांग है, मेरी दोनों लड़की की भविष्य चाहिए और खुद का घर चाहिए और उसकी फांसी चाहिए और मेरे को भी मेरी जिंदगी चाहिए। और मैं सीजर हुआ है, मैं काम नहीं कर सकती।
આમ સુમુલ ડેરી ખાતે ટ્રક પાર્કિંગ જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં એક કામદાર દ્વારા બીજા કામદારની કરેલી હત્યાને લઈ આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.